આજે રોટરી ક્લબ ડીસા ડીવાઈન દ્વારા આદર્શ વિદ્યાલય કોટડામાં પંખા વિતરણનો સુંદર કાર્યક્રમ યોજાયો હતો. રોટરી ક્લબ ડીસા divine charter president doctor Ritaben Patel, club president Gorijaben Agrawal, club secretary doctor Varshaben Patel તથા ડાયરેક્ટર ડોક્ટર અલ્પાબેન શાહ તથા કાંતાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ રોટરી ક્લબ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી, જે અંતર્ગત આદર્શ વિદ્યાલય કોટડામાં શેડમાં જરૂરિયાત હોય તો લગભગ છ પંખા આપવામાં આવ્યા હતા. શાળાના આચાર્યશ્રી દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. રોટરી ક્લબ ડીસા divine charter president doctor Ritaben Patel, club president Gorijaben Agrawal દ્વારા રોટરી ક્લબ ડીસા ડીવાઈન શાખાના વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી પ્રોત્સાહિત કર્યા હતા. અહેવાલ સત્યમ એક્સપ્રેસ, બનાસકાંઠા.
नमस्ते, अ, मैं गिरिजा अर्पित अग्रवाल, रोटरी क्लब डीसा डिवाइन की प्रेसिडेंट ऑफ twenty twenty-three twenty-four। हम लोगों का एक सेवा से सं- अ, संस्था है जो लास्ट तीन साल से अ, डीसा और डीसा के आसपास के एरियाज़ में अ, अच्छे अच्छे प्रोजेक्ट्स कर रहे हैं। अ, इस साल लगभग हमने नाइन्टी अबव प्रोजेक्ट्स कर दिए हैं। ऑल thanks to divine की लेडीज़। हमारी थर्टी फाइव मेंबर्स की संस्था है जो अलग अलग फील्ड से जुड़ाए हुए हैं और उन्हीं की मदद से हमने इतने अच्छे अच्छे प्रोजेक्ट्स इस ईयर और कम अपकमिंग ईयर्स में हम लोग करेंगे। Thank you.
નમસ્કાર, હું ડૉક્ટર રીટાબેન હિરેનભાઈ પટેલ. અત્યારે રોટરી ક્લબ ડીસા ડિવાઇનની આખી ટીમ સાથે હું અત્યારે કોટડા આદર્શ વિદ્યાલય છે લાખણી ખાતે, ત્યાં આવેલી છું. અ, રોટરી ક્લબ ડીસા ડિવાઇન દ્વારા સ્કૂલોની અંદર અવનવા અમે લોકો સેવાકીય પ્રવૃત્તિ અમે કરતા હોઈએ છીએ અને અલગ અલગ અ, ડીસા તાલુકાની આસપાસના જેટલી પણ સ્કૂલો છે, જે જરૂરિયાતવાળી છે, એને અમે ગોતી કાઢતા હોઈએ છીએ. લાસ્ટ ટાઈમ બધાને ખબર જ હશે કે અમે વડલાપુરા ગર્લ્સ ટોયલેટ અને પાણીની પરબ અને સ્વેટર એ બધું વિતરણ કરેલું. કોટડા સ્કૂલની અંદર આજે ડિવાઇન દ્વારા અમે આવ્યા છીએ અને સ્કૂલની અંદર અમને જરૂરિયાત લાગી કે એ લોકોને શેડ છે, પરંતુ આવી ગરમીમાં પંખા નથી. જે રીતે કહ્યું છે ને કે એમ કે પીવાનું પાણી આપવાથી તરસ એમ કે આપવા એ લોકોને લાગે છે ત્યારે એમની આંતરડી ઠરે છે. હું એવું માનું છું, આવા ધોધમ ગરમીની અંદર જ્યારે સ્કૂલનો ટાઈમ અગિયારથી પાંચનો હોય અને જ્યાં પ્રાર્થના થતી હોય ત્યાં જો પંખાની થોડી ઘણી પણ ઠંડી હવા અમારી સંસ્થા વતી સેવા થકી અમે એ બિરદાવી શકીએ, આપી શકીએ, તો એ ડિવાઇનનું એક સારું કાર્ય હશે. અમે અત્યારે એવો સંકલ્પ સાથે જઈએ છીએ કે ફરીથી અમે આ સંસ્થામાં જ્યારે પણ જરૂરિયાત હશે ત્યારે અમે ઊભા રહીશું અને અલગ અલગ સ્કૂલોમાં જેવી જરૂરિયાત હોય એવું ડિવાઇન થકી અમે સેવા યજ્ઞ અમારો ચાલુ છે અને અમે લોકો કરતા હોઈએ છીએ. Thank you, thank you.